નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 1 ઓગસ્ટ 2025ને શુક્રવારનું રાશિફળ. આજે મિથુન, કન્યા સહિત આ છ રાશિઓ માટે ઓગસ્ટનો પહેલો દિવસ રહેશે લાભદાયી. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે તમારી રાશિમાં કોઈ પરિવર્તન આવે છે કે નહીં, જાણો આજના રાશિફળમાં. આજે ચંદ્રનો સંચાર ધન રાશિ પછી મકર રાશિમાં થશે. આ સાથે પૂર્વાષાઢ નક્ષત્રની અસર પણ રહેશે. ગ્રહ નક્ષત્રના આ પરિવર્તનથી કર્ક રાશિવાળા લોકો સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશે અને માન સન્માન વધશે. સિંહ રાશિના પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. બીજી તરફ ધન રાશિના જાતકો સરકારી યોજનાઓનો લાભ લેવાનો પ્રયાસ કરશે. જાણો આ ગ્રહોની સ્થિતિઓ વચ્ચે સપ્તાહનો પ્રથમ દિવસ તમારા માટે કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકો માટે ઓગસ્ટનો પહેલો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. પરિવારના સભ્યો સાથે સારો સમય વિતાવશો, જેનાથી તમે ખુશ રહેશો. જો પરિવારના સભ્યો સાથે કોઈ વિવાદ છે તો તે પણ આજે સમાપ્ત થઈ જશે અને હવે તમે બધા સાથે મળીને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરશો. બાળક સાથે જોડાયેલી કોઈ વાતને લઈને તમે નિરાશ થઈ શકો છો, જેના કારણે તમને થોડો ટેન્શન પણ રહેશે. આજે તમે તમારી લોન ચૂકવવામાં ઘણી હદ સુધી સફળ થશો. સાંજે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું મન થશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે.
સોમવારના ચોથા સોમવારે ઉપવાસ કરો અને પ્રદોષ કાળમાં શિવલિંગની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. ઓગસ્ટનો પ્રથમ દિવસ વૃષભ રાશિના લોકો માટે શુભ રહેશે. રાજનીતિની દિશામાં કામ કરી રહેલા લોકોના પ્રયાસોમાં સફળતા મળશે, જેના કારણે તેમને રાજનીતિમાં આગળ વધવાની તક મળશે અને લોકો પણ તેમના સમર્થનમાં આવશે. માતાના સ્વાસ્થ્યમાં થોડો ઘટાડો થઈ શકે છે. જો કોઈ સમસ્યા હોય તો કૃપા કરીને નિષ્ણાતની સલાહ લો. જીવનસાથી સાથે જરૂરી વાતચીત થશે અને બાળકો સંબંધિત કોઈ નક્કર નિર્ણય લેશે. સાંજે તમે તમારા જીવનસાથી સાથે કોઈ પણ પૂજા અથવા મંદિર વગેરેમાં જઈ શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. સોમવારના ચોથા સોમવારે ઉપવાસ કરો અને પૂજામાં શિવલિંગ પર ગંગાજળ ચડાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ કાર્યક્ષેત્રમાં ખુશીઓ લઈને આવશે. જો કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે કોઈ મતભેદ ચાલી રહ્યા છે, તો આજે તે દૂર થશે અને તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. રમૂજી સ્વભાવના કારણે કોઈને નુકસાન થઈ શકે છે, તેથી સાવચેત રહો. મિથુન રાશિના વિદ્યાર્થીઓ આજે કોઈ પણ સ્પર્ધામાં સફળતા મેળવી શકે છે. જો તમે ક્યાંક પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરો તો તે તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. સાંજે તમે તેના ઘરે કોઈ સંબંધીને મળવા જઈ શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. સોમવારના ચોથા સોમવારે વ્રત રાખો અને 21 બેલપત્ર પર સફેદ ચંદન ચડાવીને શિવલિંગને અર્પણ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે.
સામાજિક કાર્યમાં સક્રિયપણે ભાગ લેશો અને માન પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. તમે બાળકોની જવાબદારીઓને નિભાવવામાં સફળ રહેશો, જેના કારણે બાળકો પણ તમારાથી ખુશ રહેશે. પોતાના પરિવારના નાના બાળકો સાથે રમતો રમવામાં થોડો સમય વિતાવશે. વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વધુ ધ્યાન આપવું પડશે. નોકરિયાત લોકોને અધિકારીઓના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાંજે મિત્રો સાથે કોઈ કાર્યક્રમમાં હાજરી આપશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. સોમવારે શિવલિંગ પર તલ અને જવ અર્પણ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ઓગસ્ટનો પહેલો દિવસ સિંહ રાશિના લોકો માટે સારો રહેશે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ રહેશે અને પરિવારના કોઈપણ સભ્યોનો પ્રભાવ અને પગાર વધારો જેવી કોઈપણ માહિતી સાંભળવામાં આવશે. વેપારમાં લાભ મેળવવા માટે કેટલાક નવા પ્રોજેક્ટ શરૂ કરવા પડશે. આમાં તમારે કોઈનો અભિપ્રાય લઈને કોઈ કામ કરવાની જરૂર નથી. ઘરની કેટલીક બિનજરૂરી ચિંતાઓ તમને પરેશાન કરી શકે છે, પરંતુ તમારા જીવનસાથીના સહયોગથી તમને તેમાંથી મુક્તિ પણ મળશે. મિત્રો સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. સોમવારે પ્રદોષ કાળમાં શિવલિંગની પૂજા કરો અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે સપ્તાહનો પહેલો દિવસ શુભ કાર્યમાં વૃદ્ધિનો રહેશે. રોજગાર શોધી રહેલા યુવાનોને કેટલીક એવી તકો મળી શકે છે જે તેમની કારકિર્દી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. રોજિંદા જરૂરિયાતો પૂરી કરવા માટે પૂરતા પૈસા કમાઈ શકશો. ઘરમાં પરિવારના સભ્યોની સામે તમારા વિચારો વ્યક્ત કરવામાં સંકોચ ન કરો. સંતાન તરફથી કોઈ નવું કામ કરવાથી તમે ખુશ રહેશો.
પરંતુ તમારે તમારા પરિવારના ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. સાંજે પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર જળ અને બેલપત્ર ચડાવો અને શિવરક્ષા સ્ત્રોતનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. સપ્તાહનો પ્રથમ દિવસ તુલા રાશિના લોકો માટે સકારાત્મક પરિણામ લાવશે. છેલ્લા કેટલાક દિવસોથી ધંધાકીય લેવડદેવડની સમસ્યા ચાલી રહી હતી, પછી તે સમસ્યા દૂર થશે. જો તમારા પૈસા ક્યાંક અટવાયેલા છે તો તે મળી શકે છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત થશે. મોટી રકમ હાથમાં આવવાથી કામમાં ઝડપ આવશે. તમે પાર્ટીનું આયોજન પણ કરી શકો છો, જેને જોઈને તમારા દુશ્મનો તેમનો મૂડ બગાડી શકે છે અને તેઓ તમને પરેશાન કરવાની યોજના બનાવી શકે છે, જેમાં તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમે સાંજે મિત્રો સાથે ફરવા જવાનો પ્લાન પણ બનાવી શકો છો. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. શ્રાવણના ચોથા સોમવારે ભગવાન શિવની પૂજા કર્યા પછી જરૂરિયાતમંદોને ચોખાનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. ઓગસ્ટનો પ્રથમ દિવસ વૃશ્ચિક રાશિના લોકો માટે સામાન્ય રહેશે. ગુસ્સા પર નિયંત્રણ રાખો, કારણ કે તમારા અસંસ્કારી વર્તનને કારણે પરિવારના સભ્યોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જો તમે બિઝનેસ માટે કોઈની પાસેથી લોન લેવાનું વિચારી રહ્યા છો તો થોડી વાર રાહ જુઓ, કારણ કે તમને તે પૈસા પાછા મેળવવામાં ઘણી મુશ્કેલી પડશે. પરિવારમાં કોઈ કાર્યક્રમ પર ચર્ચા થઈ શકે છે, જેના માટે પરિવારના સભ્યોની જરૂર પડશે. જો તમે વ્યવસાયમાં ભાગીદારીમાં કોઈ યોજના બનાવવાનું વિચારી રહ્યા છો તો હવે બંધ કરો, કારણ કે તેના માટે સમય યોગ્ય નથી. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શ્રાવણના ચોથા સોમવારે પ્રદોષ કાળમાં શિવલિંગ પર મધની ધારા ચડાવો.
ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકો માટે ઓગસ્ટનો પ્રથમ દિવસ મોટી સફળતા લાવશે. વિરોધીઓ પણ તમારી પ્રગતિના વખાણ કરશે, જેનાથી તમે આશ્ચર્ય થશે. પરંતુ કેટલાક દુશ્મનોને ઓળખવા પડશે, કારણ કે તેઓ તમારા મિત્રો પણ બની શકે છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં વધુ મહેનત કરવી પડશે, તો જ તેમને સફળતા મળશે. સરકારી યોજનાઓનો લાભ લેવાની કોશિશ કરશે, પરંતુ કરી શકશે નહીં. ધનનો કેટલોક ભાગ સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોમાં ખર્ચ કરશો. સાંજે કોઈ પરિચિત સાથે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. આજે ભાગ્ય 68% તમારા પક્ષમાં રહેશે. શ્રાવણના ચોથા સોમવારે વ્રત રાખો અને શિવ ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ આર્થિક રીતે સારો રહેવાનો છે. વેપારમાં વૃદ્ધિ માટે તમારા પ્રયત્નો સફળ થશે. જો તમે તમારા બાળકને કોઈ કોર્સમાં દાખલ કરવા માગો છો, તો તમારે તેના માટે ઘણી દોડધામ કરવી પડશે. નોકરિયાત લોકોએ આજે કોઈ વિવાદ કે લડાઈથી દૂર રહેવું જોઈએ, નહીં તો તમારું નુકસાન થઈ શકે છે. સાંજે ઘરમાં કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, તેના કારણે તમને થોડો ખર્ચ પણ થશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. શ્રાવણના ચોથા સોમવારે ભગવાન શિવને લોટ, ઘી અને ખાંડથી બનેલી વસ્તુઓ અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકો માટે સપ્તાહનો પ્રથમ દિવસ મધ્યમ ફળદાયી રહેશે. શત્રુઓના કારણે વેપારમાં થોડું નુકસાન થઈ શકે છે, પરંતુ તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી.
કારણ કે તમે રોજિંદા ખર્ચાઓને પહોંચી વળવા સક્ષમ હશો. જો તમારા ખર્ચમાં વધારો થાય છે તો તમારે તેના પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તમારે ભવિષ્યમાં આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. પરિવારના કોઈ સભ્ય દ્વારા તમે છેતરાઈ શકો છો, જેના કારણે તમે પરેશાન પણ રહેશો. જો તમે કામ કરવા માટે કોઈ સરકારી અધિકારી પાસેથી મેળવ્યું હોય તો તે સરકારી કામ સરળતાથી થઈ જશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. શ્રાવણના ચોથા સોમવારે સફેદ ચંદનનું તિલક કરો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ અર્પિત કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. કુંભ મીન રાશિના જાતકો માટે સપ્તાહનો પ્રથમ દિવસ મધ્યમ ફળદાયી રહેશે. શત્રુઓના કારણે વેપારમાં થોડું નુકસાન થઈ શકે છે, પરંતુ તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે રોજિંદા ખર્ચાઓને પહોંચી વળવા સક્ષમ હશો. જો તમારા ખર્ચમાં વધારો થાય છે તો તમારે તેના પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તમારે ભવિષ્યમાં આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. પરિવારના કોઈ સભ્ય દ્વારા તમે છેતરાઈ શકો છો, જેના કારણે તમે પરેશાન પણ રહેશો. જો તમે કામ કરાવવા માટે કોઈ સરકારી અધિકારી પાસેથી મેળવ્યું હોય તો તે સરકારી કામ સરળતાથી થઈ જશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શ્રાવણના ચોથા સોમવારે સફેદ ચંદનનું તિલક કરો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ અર્પિત કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.